ગુજરાતમાં ગરમી વધવાની આગાહી વચ્ચે અંબાલાલ પટેલે માવઠાની આગાહી કરી. રાજ્યમાં ગરમીનો પારો તો સતત વધશે જ અને સાથે આવતીકાલથી વરસાદની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પશ્ચિમ વિક્ષેપના કારણે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વાદળિયું વાતાવરણ રહી શકે અને કેટલાક વિસ્તારોમાં વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે ખેડૂતોને પાકને સાચવવાની સલાહ આપી છે.
પાંચ એમએલથી વીસ એમએલ વરસાદ, કમોસમી વરસાદ કોઈ કોઈ ભાગમાં થવાની શક્યતા રહેશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં બરફ વર્ષા કે હિમવર્ષા થવાની શક્યતા રહેશે, પરંતુ તેના કારણે વાદળો રાજસ્થાનના રાજસ્થાનના સંલગ્ન ગુજરાતના ભાગમાં આવી શકે, કચ્છના ભાગમાં આવી શકવાની શક્યતા રહેશે, સૌરાષ્ટ્રના કેટલાક અન્ય ભાગોમાં આવવાની શક્યતા રહેશે. અને આગામી અડતાલીસ કલાકમાં આમ ગુજરાતનું હવામાન પ્રભાવિત પશ્ચિમ વિક્ષોભના કારણે વાદળવાયુ સાથે પવન સાથે પ્રભાવિત થવાની શક્યતા રહેશે.